જોયું કે તાજેતર માં ગોપાલ ભાઈ ઇટાલિયાત નથી કે ગોપાલ ભાઈ ઇટાલિયા એ જે કામો કર્યા છે એ તમારા એકસો છપન ધારાસભ્યો કામ કરીને દેખાડે અરે તમારી હિંમત નથી કે ગોપાલભાઈ ભાઈ તમે ઝુકાવી શકો કે ડરાવી શકો આમ આદમી પાર્ટી આંદોલન ની કોક માંથી છે ત્રાહીમાન પુકારી ચુક્યા છે પાટીદાર સમાજ ની વાત કરું તો અમરેલી ની અંદર પાટીદાર સમાજ ની એક દીકરીને રાતના બાર વાગે ઘર માંથી કાઢીને સરઘસ કાઢવામાં આવે છે પોલીસ સ્ટેશને લઈ જઈને એમને પટ્ટા મારવામાં આવે છે આ હાલત પાટીદાર સમાજની દીકરી સાથે થયું અમરેલી જિલ્લાની વાત કરું તો લાઠીની અંદર ત્રીસ કરતા પણ વધારે કોળી સમાજના લોકો ઉપર હુમલો કરીને કોળી સમાજના લોકોને અંદર નાખવામાં આવ્યા છે અંદર આમ આદમી પાર્ટીની અરવિંદ કેજરીવાલ સાહેબ ની સભા થઈ ત્યારે દલિત સમાજના એક યુવાનને મારી નાખવાની ધમકી આપે છે ગાળો આપે છે ત્યારે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી આપણે સમજવાની જરૂર છે મિત્રો